Valsad જિલ્લામાં આવેલા ધરમપુર ફોરેસ્ટ વિભાગના નાની વહિયાળ પાસેથી ખેરના લાકડા ભરેલો પિકઅપ ટેમ્પો ઝડપી પાડ્યો છે. ધરમપુર રેન્જના ફોરેસ્ટ ઓફિસર હિરેન પટેલને મળેલી બાતમીના આધારે નાના પોળાથી ધરમપુર જતા રોડ ઉપર બિનઅધિકૃત રીતે વાહનમાં લાકડા ભરીને વાહતુક કરવામાં આવી રહી હતી. જે બાતમીના આધારે range forest officer Hirenbhai Patel, round forest Vasantbhai Padvi તથા વનરક્ષક માકડબંતાના યોગેશ દેશમુખ અને રેન્જના સ્ટાફ સાથે રાત્રે પેટ્રોલિંગમાં વહિયાળ ગામે મેઇન રોડ ઉપર વાહન ચેકિંગ દરમિયાન બાતમીવાળું વાહન આવતા વાહનને રેસ્ક્યુ કર્યું. જો કે વાહને ઊભું ન રાખતા ડ્રાઈવરે પિકઅપનો પીછો કરી સરકારી ગાડી સુમો દ્વારા પિકઅપનો ડ્રાઈવર વાહન નાની વહિયાળ સડક ફળિયા મેઇન બાજુમાં રોડ ઉપર ઊભા રાખી અંધારાનો લાભ લઈ ભાગી છૂટ્યો. પિકઅપમાં ચેક કરતા ખેરના હાથ ગળતરીના કટપીસ ભરેલી હાલતમાં મળી આવ્યા, જેમાં પિકઅપ નંબર MH 15 GV 1596ને સ્થળ ઉપરથી અટકાયત કરી વાહનમાં અનામત પ્રકારના ખેર હાથ ગળતરીના કટપીસ બિનઅધિકૃત રીતે વાહતુક કરતા મુદ્દામાલ નંગ 131 ઘન મીટરના 1.624 વાહનની અંદર મળી આવ્યા, જે મુદ્દામાલની અંદાજિત 1 લાખ રૂપિયા, પિકઅપ ગાડીની અંદાજ 2,50,000 મળી 3,50,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. અજય પટેલ, Divyang News, Dharampur, Valsad.